સંત શ્રી ત્રિકમ સાહેબની આ જગ્યા કચ્છના રાપર તાલુકાના ચિત્રોડ ગામે આવેલી છે. મારું નામ જયંતિ બાપુ, ગુરુ માધવદાસ બાપુ. આ જગ્યામાં ઘણા છેલ્લા વર્ષોથી સેવા આપી રહ્યો છું. એક પ્રમુખ તરીકે, સેવક તરીકે અને મહંત તરીકે પણ આ જગ્યામાં જવાબદારી નિભાવીને આ જગ્યાને વધુમાં વધુ દર્શનાર્થીઓની સુવિધા મળી રહે એવા મારા પ્રયત્નો રહી રહ્યા છે. અમારી સાથે મેનેજિંગ ટ્રસ્ટની અન્નાબેન જોડાયેલા છે, બીજા ટ્રસ્ટીઓ પણ જોડાયેલા છે. ત્રિકમ સાહેબનો જન્મ કચ્છના રાપર તાલુકાના રામવામ ગામે થયેલું. ત્યાં બાજુમાં કાગનોરા ડુંગરમાં રામગર બાપુ તપ કરતા, ત્યાં એમની સેવા પૂજા કરતા કરતા એમને રામગર બાપુને પોતાના ગુરુ થવા માટે વિનંતી કરતા રામગર બાપુએ ત્રિકમ સાહેબને કીધું કે તારા ગુરુ રાપર દરિયાસ્થાનના ખીમ સાહેબ થશે. તો કાગનોરા ડુંગરથી રાપર સુધી ચાલતા ચાલતા ત્રિકમ સાહેબ ત્યાં આવે છે અને રાપર દરિયાસ્થાનમાં ખીમ સાહેબને પોતાના ગુરુ ધારણ કરે છે અને પોતાના ગુરુના ચરણમાં ઘણા વર્ષો સુધી સેવા પૂજા કર્યા અને એક તપ કર્યા બાદ ત્રિકમ સાહેબ, ભાણ સાહેબ, રવિ સાહેબ, ખીમ સાહેબ આ સંતો દ્વારિકાની જાત્રાએ જાય છે. દ્વારિકાની જાત્રાએ જતાં જ્યારે નાવડામાં બેસવાનું હોય છે ત્યારે ત્રિકમ સાહેબ મેઘવાળ સમાજના હોવાથી એમને ત્યાં બેસવા દેતા નથી નાવડામાં. એટલે જ્યારે એમને રામગર બાપુએ અંચળો આપેલો હોય છે એ અંચળા ઉપર ત્રિકમ સાહેબ બેસી બેટ દ્વારકા પહોંચે છે અને એમનો જય જયકાર થાય છે. આજે પણ બેટ દ્વારકામાં ત્રિકમ સાહેબનો ધૂણો છે. પહેલો વિસામો પદમતીર્થ, બીજો વિસામો વ્યાસ કોટલી, ત્રીજો વિસામો, છેલ્લો વિસામો ત્રિકમ ટૂંક. આપ બેટ દ્વારકા જાઓ તો ત્યાં પણ દર્શન કરજો. આ ચિત્રોડ ત્રિકમ સાહેબની જગ્યામાં દર્શનાર્થીઓને રહેવા અને જમવાની સુવિધાઓ માટે અહીંયા એવી કોઈ વ્યવસ્થાઓ હતી નહીં. તો અમારી એક ગુરુમંત્ર લઈને નીકળ્યા હતા કે ત્રિકમ સાહેબનો વિકાસ એ જ ગુરુમંત્ર. અને આ જગ્યાની અંદર પ્રવાસન નિગમમાંથી 3 કરોડ રૂપિયા જેટલી માતબર રંગ વિસનગરના ધારાસભ્ય અને કેબિનેટ મિનિસ્ટર ઋષિકેશભાઈ પટેલના સાથ અને સહકારથી અને ત્રિકમ સાહેબના આશીર્વાદની કૃપાથી અહીંયા 3 કરોડની ભવ્ય ઇમારત, 4 માળની ભવ્ય ઇમારતનું નિર્માણ થયું છે. અહીંના આવતા યાત્રાળુઓને રહેવાની જમવાની સુવિધા પ્રાપ્ત થશે. અહીંયા ટોયલેટની વ્યવસ્થા બહેનો અને ભાઈઓ માટે અલગ અલગ છે. અહીંયા સદાવ્રત ચાલી રહ્યું છે. અસંખ્ય શ્રદ્ધાળુઓ અહીંયા આ જગ્યામાં દર્શનનો અને ચાનો લાભ લઈ રહ્યા છે. દર્શન કરી દર્શનાર્થીઓ ધન્યતા અનુભવે છે અને રડતા રડતા આવે છે અને આ જગ્યામાંથી હસતા હસતા જાય. એ આ ત્રિકમ સાહેબની આ તપોભૂમિમાં ત્રિકમ સાહેબનું તપ, ભજન અને યોગબળ અહીંયા ગજબની ઉર્જા અને પ્રેરણા આપી રહી છે. આ જગ્યામાં જ્યાં ત્રિકમ સાહેબે જ્યારે અહીંયા દેહ છોડ્યો અને પોતાના ગુરુના ચરણમાં સમાધિ લેવાનું જે વચન માગી લીધું હતું, તો અહીંયા ચિત્રોડથી ડોલી લઈ જ્યારે રાપર જતા હતા તો રસ્તામાં સઈ ગામ આવે છે, ત્યાં જે ડોલી લઈને જતા હતા સાધુ સંતો સેવકોને તરસ લાગતા કે આજુબાજુ શોધતા પાણી ન મળતા આકુળ વ્યાકુળ થઈ ગયેલા. તો ત્રિકમ સાહેબ સાધુ વેશે ત્યાંથી પસાર થઈ કમંડળ જળનું ભરીને લાવીને પૂછ્યું કે આમ કેમ ભાઈ બૂમો પાડો છો? ત્યારે એ લોકોએ કહ્યું કે આ ત્રિકમ સાહેબની ડોલી છે, રાપર દરિયાસ્થાનમાં એમને સમાધિ આપવાની છે, પાણીની ખૂબ તરસ લાગી છે, પાણી ક્યાંય નથી. અરે આ ભાઈ, આ પાણી બાજુમાંથી જ ભરીને છે, પાણી બાજુમાં વીરડો છે, હબેટ પાણી, ટોપરા જેવું મીઠું પાણી છે. અને ત્યાં બાજુમાં જ્યાં થોડાક સમય પહેલાં કંઈ હતું નહીં, ત્યાં જોતા ટોપરા જેવું મીઠું પાણી દર્શનાર્થીઓ, સેવકો, સાધુ સંતોએ પીને તૃપ્ત થયા અને ત્રિકમ સાહેબની ડોલી લઈને રાપર દરિયાસ્થાન ગયા. રાપરમાં અમુક લોકોએ વિરોધ કર્યો, પથ્થર માર્યા, તો ત્રિકમ સાહેબે ત્યાં પર સમાધિમાંથી જાગૃત થઈને એમને શ્રાપ આપે કે આપ વાઢા જ રહેશો. અને એ લોકો વર્ષો સુધી વાઢા રહે, એમના વેપાર ધંધા ચાલતા હતા નહીં, એમના કોઈ સંતાનો થતા હતા નહીં. અને એથી પછી જ્યારે દરિયાસ્થાન પોતાના ગુરુના ચરણમાં સમાધિ લેવા જવાનો સમય થઈ ગયો, જ્યારે ચાલતા ચાલતા ડોલી લઈને જતા હતા, તો એમના ગુરુભાઈ ગંગ સાહેબે કહ્યું, ત્રિકમ, ગુરુના ચરણમાં સમાધિ લેવી હોય તો આ રીતે ડોલીમાં ન અવાય, ચાલીને આવો. તો ત્રિકમ સાહેબને સમાધિ લાગી હોવા છતાંય પોતાના ગુરુભાઈના શબ્દો કાને અથડાય અને અથડાતા જ ત્રિકમ સાહેબ ડોલીમાંથી બહાર આવ્યા અને ચાલતા ચાલતા પોતાના ગુરુના ચરણમાં સમાધિ લેવા જે આવે છે ત્યાં એક જાંબલીનું ઝાડ થઈ જાય છે. આંબલી માતાને વિનંતી કરે છે કે હે મા, તમે ઘણા વર્ષો આ જગ્યામાં રહ્યા છો, મારા ગુરુનું વચન છે, મારા ગુરુના ચરણમાં સમાધિ લેવાની છે, તો આપ મને જગા આપો. એ આપણી 10 ડગલા દૂર થઈ ગઈ અને ત્રિકમ સાહેબે ત્યાં રાપર દરિયાસ્થાનમાં પોતાના ગુરુના ચરણમાં સમાધિ લઈ લીધી. ખીમ સાહેબનું વચન હતું કે અહીંયા ત્રિકમ સમાધિ લે તો એને આરતી, પૂજા અને ભોગ પહેલો આપજો. આજે રાપર દરિયાસ્થાનમાં સંત શ્રી ત્રિકમ સાહેબને ભોગ અને આરતી પહેલાં આપવા પામે છે. ગુરુ અને શિષ્ય ત્રિકમ સાહેબ અને ખીમ સાહેબનું બંનેનું જે દેહ છે, શરીર છે, એ ત્યાં રાપર દરિયાસ્થાનમાં છે. આ ચિત્રોડની ભૂમિમાં જે મુખ્ય મંદિર છે, નિજ મંદિર છે, એમાં 4 પગરા છે, 2 ત્રિકમ સાહેબના છે અને 2 ખીમ સાહેબના છે. ખીમ સાહેબના વચનથી ત્રિકમ સાહેબે અહીંયા પોતાની સાથે ગુરુ અહીંયા રહે એ આગ્રહથી પોતાના ગુરુને વચન આપ્યું હતું. અને ત્રિકમ સાહેબ અહીંયા જે જ્યોત છે ત્રિકમ સાહેબની અને ખીમ સાહેબની બંને જ્યોત અહીંયા ચિત્રોડ ધામમાં જળહળી છે. ગુરુ શિષ્યની આ જ્યોતથી આજે આ ચિત્રોડ ધામમાં અસંખ્ય દર્શનાર્થી અહીંયા દર્શન કરવા આવે, ચા પાણીનો લાભ છે, સદાવ્રતનો લાભ છે. અને અહીંયા એમના પછી જે ગાદીપતિ મહંતો થયા, લક્ષ્મી સાહેબ, ખમૈયા સાહેબ, વચન સાહેબ, ખાન સાહેબ, પ્રેમહન સાહેબ, મોહન સાહેબ, સત્યન સાહેબ, આ સંતોએ આ જગ્યાને જાગતી રાખવા માટે તપ અને ભજન અને આરાધ કરી આ જગ્યાને ઝળહળતી રાખી છે. આ જગ્યામાં ત્રિકમ સાહેબનો ધૂણો છે. જ્યારે અહીંયા ખીમ સાહેબે પોતાના ગુરુએ વચન આપી અહીંયા આદેશ કર્યો ત્યારે અહીંયા ધૂણાની સ્થાપના કરી. અહીંયા ધૂણાના દર્શન કરતાં પણ આપણે ભાગ્યશાળી હોઈએ એનો અનુભવ થાય છે. બાજુમાં ઢોલિયો છે, એને ત્રિકમ સાહેબ અહીંયા ઢોલિયા ઉપર બેસીને ભજન આરાધ કરતા હતા. ભારતનું પદ ભ્રમણ કરી જગતનું કલ્યાણ અર્થે, સમાજની સેવા અર્થે, સમાજને જાગૃતિ લાવવા, ધર્મના રસ્તે વળવા માટે, વ્યસનોથી દૂર કરવા માટે, અંધશ્રદ્ધામાંથી નીકાળવા માટે શિક્ષણનો વ્યાપ વધારવા માટે ત્રિકમ સાહેબ આ જગ્યાની અંદર 7 શિષ્યો પોતાના સેવકો કરી આખા ગુજરાતમાં આ ધર્મની ધજા લહેરવાનો પ્રયત્ન કર્યો અને આજે પણ ત્રિકમ સાહેબનો આખા વિશ્વમાં, આખા ગુજરાતમાં, આખા ભારતમાં જય જયકાર થઈ રહ્યો છે. આપ પણ આ ચિત્રોડમાં આવો તો નવીન ભવનમાં આપને રહેવાની જમવાની પૂરેપૂરી વ્યવસ્થા છે. અહીંયા કચ્છમાં આવો કે કચ્છથી બહાર જાઓ તો ચિત્રોડ શ્રી ત્રિકમ સાહેબની જગ્યામાં આપ જરૂર પધારજો, દર્શન કરજો, પ્રસાદનો લાભ લેજો. બોલો ત્રિકમ સાહેબની જય.